લ્યા, મારું બેટું રેતનું ટોલું તો નખાયું છે, ફોલવી છે રેત પણ. લ્યા હવે લ્યા પેલા ડાબુજી પાવડો લઈ ગયા છે, શું કરવું? બરો હેડો જાતા તા આવે અહીંયા ઘર બાજુ.
અલ્યા, માર બધું ઢોરણ તો અત્યારે સાઈડ નહીં નાખવી, બસ પાણી પાઈ નાખું શાંતિ જશે. ખેતરમાં થાચીને આવ્યા છું ને એટલે હાલ નહીં નાખવી, બસ મોડી નાખું સાલ છે. અમે પાણી પાઈ નાખી. ચાલો ચાલ પપ્પા તો.
ડાબુજી.
બોલો જકાજી, શું કામે આવ્યા હતા?
એમ કહેતો તમે પાવડો લઈ ગયા તી, પાવડો હાલ દો મને.
પાવડો તો પડ્યો છે, પણ શું કરવું છે તમારે?
પોત દાડેથી જ લઈ ગયા છો, હાલતા કેમ નહીં તારે?
ઓહો, પાવડો તો ખાવાની વસ્તુ એટલે કોઈ એ પડ્યો લઈ જજો. તમારે પાવડો કોઈ ગરમી ના કરવાની પાસે એકલી વાત કરો છો.
જે ગરમી કરી તમે તો પાવડો આલ્યો તો તમે ઉપરથી પાર કરો છો.
તો લઈ જાય પડ્યો,
તો લઈ જા વળી, એટલે ગરમી મત કરો.
લઈ જા, પણ કોણ ના પાડે છે?
લઈ જા એટલે જા.
ઓહો, ખાવાની વસ્તુ નથી કોઈ ગરમી આઈને કરવા મળે એટલે પાવડો થઈ ગયો નમનો.
ઓહો, આ પાવડો આલેલો એ માથે પડ્યો અમાર તો. એટલે તમે ડાબુજી ગરમી મત કરો, બીજું કોઈ નહીં એમ.
એટલે રહ્યા છે હમણાં ભાજીને પડ્યા છે પાછા, હમણાં રેવા દો, બોલો ના.
એમ છે ને ભાગો તમે હોય કે તમે બટાકા જી સમજીને ખો છો ભાઈ.
હે
હજી તમે હજી તો હમી રીતે જીન ગોળે નહીં ખાધું
ભલે અમે ના ખાધું, પાવડો પડ્યો ને પાજેલા પડ્યા છે, પાજેલા પડ્યા છે પાછા.
તો બા પેલું મરચું ખાઈને ઉઈ જાવ
પાવડો લઈને નીકળી દો કહું, જાય પડ્યો લઈ જા. વાત કરો, પાવર છે, ગરમી ના કરવાની પાછી.
તો શું કરવા પાવડો લેવા આયા તા?
તારું મોઢું ના બોલાવું, પણ હવે કાતરાજીએ પાવડો નતો એટલે હું તમારી આયા માગવા પાવો.
તો ડાબડી મુઠા ના લેવા આવે.
દાદાગીરી ના કરવાની,
લખ્યું કઈ નાખશું
થાપાઈ પાવાનું, ભાજીને પડ્યા છો. ઓય શું ખબર નહીં
તને ખબર નહીં લે આ કોણ છે?
રહેતો હજી
જેવ તો નોમ છે મારું ને એક જ થાપે તને રોટલો કરવાનું કામ છે મારું.
એટલે જતા રહો. હજી હું ખેતરમાં થાચીને આવ્યા છું એટલે જતા રહો કહું છું. હજી એક થાપ વેકાડીશ પાછી.
એટલે બેઠા તો
કૌરો ચાર નો જતા રહો, જતા રહો.
ઓહો, મારું બેટું આ મન થાપ છોડી ગયો, અન થાપ પારે પડી જાય એક દાડો. એ હારું, અત્યારે તો હું જાઉં છું, તમારા હગે હાથે તમે મેલવા આવશો અમારા ઘરે પાવડો.
શું નથી જી પડે લઈ જા ને, કશું નહીં પડ્યો રહે.
ઓહો, આ થાપ તમે ડાબુજી ભારે પડી જાય.
હા જતા રહો, રાવણ જતા રહો.
એટલે હા હાથ મત કરો હેડ્યા.
હા એમ જો જોક મારા બેટા આયા ગરમી કરી કેટલી, પાવર કેટલો કરી છે, વાઈનનો પાવર કેટલો છે.
એટલે આ મારે બેટા મચ્છર ખાઈ જાય છે. વળી વળી તાકો કે આ ચેવા બે છે, આ તાકો કે કેટલા મચ્છર મારે.
ઓહો, ગફુરજી બેઠા છો?
ના, સૂંટી ભર દો મન.
એટલે શું મશ્કરી કરો છો ગફુરજી?
પણ તમે સૂંટી જ ભરો. હા, એટલે મન તો એમ લાગ્યું, એટલે હું તો ઊંઝો છું.
એટલે તમે રાગતા છો બુડુમાં.
જાગતો નતો, હુઈ ગયો. તમે સૂંટી ભરે તારે હું જાગ્યો જ છું.
ગફુરજી, હું એક વાત લઈને આવ્યો હતો.
શું લઈને આયા છો તમે? નોન ચાક છો, વાત દેવડા છો.
એ ગફુરજી, શું મશ્કરી કરો છો?
એટલે તમે મસ્કરી કરો છો. હાર, શું કહો છો? કે દો એકદમ.
આપણે પેલી જમીન ગોતતા હતા ને, ઈ એક જણો કે છે કે પણ 10 લાખ કે છે.
હા, 10 લાખ?
હા,
પણ માર પાસે 1 લાખ રૂપિયા પડ્યા છે.
માર કને 1 જ લાખ છે.
તો બીજા ચે માગવા તા? એ તો ડાબુદીની છે ને, ડાબુદીની હાલ છે.
હેડો ગોમમાં જતા હાલશે જ ખરી.
એટલે પણ થોડાક મોડા હોય જવાનું હતું, હું નાયરું એટલા ઘડી.
નાઈ રહ્યો.
સારું, હલ્યો તો 50 રૂપિયા વાપરો તમે. જમી આપણે લાવો થઈ લ્યો, 50 રૂપિયા વાપરો તો.
લાવ, હું વાપરશું.
હા, પા રાખ દો.
હારું
એ હા, એ ભાડાના કરીને રાખ દો.
હારું, ઈ તો હું રાખશું. હેડો.
એ હારું,
બેટું લાવ ભરતી માતા સકરાની ભરતી થાય છે.
ઓહો, ડાબુજી ચી મકાઈ ઉપડ્યા?
બસ ભરતી મારો આઈડિયા છું, બસ ભરતી મારો આઈડિયા છું.
ભરતી મારવા આઈડિયા તો
ઓવે ઓવે, શું કમે આયા તા?
થોડીક જરૂર પડી છે,
શું જરૂર પડી તમારે વળી?
થોડા પૈસા થતા હતા.
પૈસા તો માર નહીં, મારે 1000 રૂપિયા આલવાની બોલી કરી હતી ને 700 રૂપિયા આલીને ઉભો રહ્યો, એટલે હવે અમારે શું પાલે કો?
ના, તમારે ના પાલવે.
તમાર ના કરવે.
હારું, પણ એ પગ કરો આલો કે થોડાક
પણ નથી.
થોડાક તો
તો આ સકડો વીસીને આલો કે રા.
ના ભાઈ, સાંકડો તરત લાયા છે, 2-3 દાડા છે આજથી છે.
આ ધૂનો થોડો નહીં લાગતો.
આ જૂનો થઈ ગયો છે, જૂનો લાવ્યો છે એમ તો ભંગારમાં આલો રા.
જૂનામ લાયા છે. ઉવે, એટલે સાલ છે.
હા, ભંગારમાં
તમારે શું કમે આયા હતા? શું કમે આયા હતા તમે?
અલ્યા જરૂર હતી થોડીક,
શું કોમ પણ શેની જરૂર?
પૈસા નહીં.
કેટલા?
10 લાખ.
એ પૈસા તો મારા પાસે કશું નહીં એટલા.
તો પછી સકડો વીસીને આલો કે રા.
હા,
ના અરે ભાઈ,
ભંગારમાં આવી ગયો તો ભંગારમાં.
એટલે આ જતા રહો, મારા મગજ ઠેકાણા નહીં એટલે જતા રહો કહું છું.
ભંગારમાં. અલા, પણ સગડો વેચી ના લકરા.
ના અરે ભાઈ, શું કમાય છે?
હારું વડા, આ તો ના આલે.
અમે તાર ભરતી મારા આઈડિયા હતા, તમે તાર જાવ અહીંયા.